સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર ખાતે કો ઓપરેટિવ બેંક દ્વારા રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર જિલ્લાની સહકારી મંડળીઓની સમીક્ષા બેઠકનું આયોજન કરાયું સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા ઉપસ્થિત પદાધિકારીઓને બેંક મિત્ર દૂધ મંડળીઓની નિમણૂક કરીને ગ્રામીણ લોકોને પાયાની બેન્કિંગ સેવાઓ જેમ કે રોકડ જમા ઉપાડ ખાતું ખોલવું એફડી બુકિંગ લોનની ચુકવણી વગેરેનો લાભ પૂરા પાડવા તેમજ તેના મુખ્ય ઉદ્દેશ્યો અને એક્શન પ્લાન અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી સમગ્ર કાર્યક્રમનું આયોજન નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા પી કે પરમાર હિતેન્દ્રસિંહ સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેન્કના ચેરમેન હરદેવસિંહ પરમાર ડાયરેક્ટર હસમુખભાઈ પટેલ સુરસાગર ડેરી ચેરમેન બાબાલાલ ભરવાડ તેમજ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું આજે આપણા આદરણીય અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ આપણા સહકાર મંત્રાલયે જે આપણું પ્રથમ વખત કીધું છે આઝાદીના પંચોતેર વર્ષો પછી તો આદરણીય અમિતભાઈ શાહ સાહેબના પ્રવૃત્તિ આખા સમગ્ર ભારતની અંદર જે સહકારની પ્રવૃત્તિઓને ભેટ ખેવાડવાના માનવી સુધી લેજે તેની વાત છે સરકારશ્રી દ્વારા ચાળીસ જેટલા આયામો નક્કી કરવામાં આવ્યા છે અને પેક્સ કે જે સેવા મંડળી છે એમાં વીસ જેટલા આયામો નક્કી કરવામાં આવ્યા છે એના આધારે પેક્સની અંદર પાણી સમિતિથી માંડીને કોમન સર્વિસ સેન્ટર ઇવન દરેક સહકારી મંડળી કે સેવા મંડળી આપણે ગામવાની છે એ માત્ર ખેતીનું ઘિરાણ ન કરતા દરેકે દરેક મલ્ટીપર્પઝ પોતાના હેતુને સિદ્ધ કરીને ગામના દરેક વ્યક્તિને એ સુવિધા આપશે ગામની દૂર મંડળી હશે પણ પૂરા કરવામાં આવશે જેને કારણે ગામના કોઈ પણ ખેડૂતને અડધી રાતે પણ પૈસાની એમને જરૂરિયાત હોય તે સમયે પૈસા મળી શકે આટલી દૂરંદેશી નોકરીને આપણા ગામના છેવાડાના વ્યક્તિઓ સુધી આ યોજનાઓ પહોંચાડવા માટેનો આ એક સફળ પ્રયાસ છે જેમાં આપણા ગુજરાત રાજ્યના સરકાર મંત્રી માનનીય શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ પાછલા ઘણા દિવસો અને આજે એમનો આ અને સત્તરમો આ કાર્યક્રમ છે કે જેમાં તેઓ સતત એમની તબિયત સારી ન હોવા છતાં પણ દોડીને એ જે આપણા સુધી પહોંચ્યા છે એ ખૂબ મહત્વની બાબત છે આખો તમામ આપણા જે સુરેન્દ્રનગરના જે તમામ સહકારના પરિવારના જે વ્યક્તિઓ છે તેઓએ બધું સારી રીતે અને આદરણીય શહેર દ્વારા જે પણ આપણને જે સૂચનાઓ આપવામાં આવે છે સહકારને આપણે દરેક ગામ સુધી પહોંચાડવાની જે નેમ છે સરકારના દરેક જે આયામો છે એ આયામો આપણે દરેક ગામ સુધી પહોંચાડવાના છે અને એના માટે જે તેઓનો અથવા પ્રયાસ છે એને આપણે સૌ ફળીભૂત કરે એ માટેનો આ એક એમનો ખૂબ જ એમનો પ્રવાસ એમનો થયો છે આશા લીધો છે અને એમાં એમણે આપણને આજે સાંજે આ સરસ પ્રોગ્રામની અંદર આટલી સરસ માહિતી પૂરી પાડી છે મારી પણ એવી અમે પણ એવી અપેક્ષા રાખીએ છીએ કે અમે પણ સૌની આ અપેક્ષાઓ મદદરૂપ કરી શકીએ અમે ખૂબ ખંદથી દરેક સમાજ સુધી દરેક ગામ સુધી આ બધી યોજનાઓ અમે પહોંચાડીએ એના માટે અમે અમે પણ પ્રયત્નશીલ સરકાર બેઠક તેમજ સહકારની ભાવનાથી સરકારના કર્મચારીઓ અધિકારીઓ અને સરકારના પદાધિકારીઓ દરેક એકબીજાના સપોર્ટથી આગળ આવે અને આ યોજનાઓ લોકો સુધી પહોંચાડે એના માટેનો આ કાર્યક્રમ હતો થેન્ક યુ દીપકસિંહ વાઘેલા એસ ન્યૂઝ સુરેન્દ્રનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે